એ ઘુઘુ, આખા ગામમાં તમારી કેવી કેવી વાતો થાય રી બાપા. એ બધા માણસો વાતો તો ગમે ઈ કરે, પણ આ વખતે હે ને મારા લગન 100% થાશે. એ ઘુઘુ, તાર વહુ આવશે પછી તું અમાર ભેગો રમવા આવીશ? ના બધા, માર વહુ આવશે ને પછી અમે બે જણા હે ને હંતા કુકડી ને ઘર ઘરતા રમશું. એ ઘુઘુ, તું તો ચેવો હે હાવ. હવે તમાર ગંધાતા ભેગું કોણ રમે? જો ઘુઘુ, ગંધાતો ના કે નકા હે ને હું તારી કિટ્ટી કરી નાખીશ ઓએ. હવે તું હું કટી પાડતો તો હું જ કટી પાડું હું. આજથી મન ના બોલાવતો અને મારા લગનમાં ના આવતો. હવે એમ થોડા કઈ નહીં આવો. તું ને તાર કાકો અમાર ઘરે હાથગેણું કર્યા વગર ઝાપટીને જાતા રહ્યા હતા, તો હાટું તો વાળવું જ પડશે ને.
જો આ ઘુઘુના લગન 2 લાખમાં પટી જાય ને તો લાખ રૂપિયા અંભોરીને મારે ઘઘણું લાબુ હરું.
એ પપ્પા, હું શું કહું હું?
બોલ ને ઘુઘુ બટી.
ઓપડે કંકુતરી નહીં છપાવાની?
અરે બટી, કંકુતરિયા સપાવાનો ચા ટાઈમ છે? આ જો સાવળ પોકાડી ગયો હમણાં બધે આખા ગામમાં.
પણ પપ્પા, આપણે કંકુતરી નહીં છપાવા તો પછી આપણા સ્ટેટસનું શું?
સ્ટેટસ તો બટી આપણે હગું કર્યું ને તારનું ધૂળમાં આળોટે હેરું.
હારું, અત્યારથી આમ થાય રૂ તો લગન પછી શું થાશે?
જો વાંભળ ઘુઘુ બટી, તારા જેટલા ભાઈબંધ હોય ને ઈયન સાવળ પોકાડજે પરા, અને જો ના જવાય એવું હોય ને એને વોટ્સએપમાં ફોટો પાડીને મેલ દે પ્રો.
એ પપ્પા, સ્ટોરીમાં મેલું પ્રો ફોટો?
હવે સ્ટોરીમાં મેલ્યું ને તો પછી ટેમ્પા ભરી ભરીને આવશે અને ખવડાવશે શું? તારા બાને નર્ધન કરીશ તું તો.
હા, ઈ વાત સાચી. અને ભદિયા જેવા તો હાથગેણું ના કરે.
જો બટી, હું તને હાથ જોડું છું, તારો બાપ અમે નર્ધન તો થઈ ગયો છે તારી ચેડે, હવે વાટકો લઈને ભીખ મગવાના દાડા ના લાવતો.
હારું પપ્પા, તમને જેમ હારું લાગે એમ કરો.
હારું, હવે હું બધે સાવળ પકડતો આવું અને તારે કોઈને જેવાના હોય ને તો ખોડણી પડ્યા છે, લઈને જજે પરા.
એ હારું પપ્પા, મારે તો હે ને ભદિયાને તો દેવા જ નહીં સાવળ. હું તો વહોતાબાન છોકરા મિતિયાન સાવળ આલીશ.
એ ઘરે કોઈ છે? જીઓ છે. અરે વેરશીબા, તમે? હોવે, આ તો હું સાવળ જેવા આવ્યો તો. હવે ઘઘણામાં શું સાવળ હાલવા તા? અમે તો એમને અમે આવતરા. હવે તારું બા ઘઘણું નથી, લગ્ન કરવાના છે. હવે મસ્તી શું કરો છો? આખા ગામમાં એવી વાત થાય છે કે સોડી ભાજી જીતી ક્યાંક ને લઈને રાતોરાત કે વળાવે હેરા. મારે હજી આગળ સાવળ પકડવાના છે આખા ગામમાં, વળતા આવું છું.
હવે વર્યું હોય એવું તો મેળા તો અભળવા જ પડે ને. ભલે ગમે ઈ છું પણ આ ઘૂઘલાને વહુ તો આવશે. કંટાળી ગયા કંટાળી એના વીડિયો જોઈ જોઈને. વહુ આવે વહુ આવે, શિખર ચાર આવે, એમને એમાં મારી વહુ ઘેઢી થઈ પડી. અરે છોકરો ઘોડિયા મોતરી ગયો, સડો બદલાય સડો.
શીશડી ઘટી વાયડી પડી હો. ભારે ફોડા કંટાણ્યા.
મજામાં ભોજાબા?
હોવે મજામાં છું. તું ચાના છે બટી?
હું વેરશી છું, તમારે ઉગમણા શેઢાનો પાડોશી.
અરે વેરશી છે એમને? આય આય બટી.
બા સાવળ જેવા આયો તો છોકરાના લગન છે.
શેના ભજન રાખ્યા છે બટી?
ભજન નહીં બા, લગન છે લગન.
લગન છે એમને? હારું હારું, પેણાય છોકરાને પેણાય બિચારાને.
બા તમારે ને માર માને બેન આબાનું છે પાછું.
હવે તારી માને મરે તો 10 વર્ષ છે, યાદ આવે મને રોજ વેરણ લાગે રાખ્યું.
તો પછી આ સોગનમાં ઓખો ગાઢેરું ઈ કોણ છે?
ઈ તો બટી બીજું ઘર લાયું છે ને ઈ છે. ઓલી સેવા ખૂબ કરતી, આ તો બળી પગે નથી દબાઈ ગઈ તી કે.
આ ઉમરે બીજું ઘર? હું એકનો ફોફો છે. મારા વાળી જન્મી છે કે નહીં શિખર?
બટી મોશો કો.
હવે તમારે કોઈ નથી કેવું બા, આરામ કરજો અને લગ્નમાં આવજો રા. બા તો ઉલટિયા કરાવે એમ છે.
આ મારી હાહરીએ શાકમાં હેંગ વધારે નાખી પડી છે કે શું? ગંધો બળી આવે છે.
કોઈ જોઈ ના જાય. ગોમનો મેણો ભળવા એના કરતા માર ખાઈને મરી જાવ હારું. અલ્યા ઘોઘલા પાણી લાવજે.
એ પપ્પા તમે ગાયો કા ચમ પાછા આવી ગયા?
અલ્યા શું વાત કરું, આખા ગામમાં ઊંધી ને ઊંધી વાતા થાય હેરી તારા નોમની.
ચમ પપ્પા એવું?
હવે ધંધા એવા કર્યા છે તો ઊંધી જ વાતા થાય ને. જ કંકુતરી જેવા જા અહીંયા એમ જ કે છે કે આવી છોડી લવાતી હશે.
હવે ઈ તો બોલે રાખે પપ્પા.
હવે શું તપેલું બોલ્યો રાખે? હું તો હવે ચાય જવાનો નથી સાવળ બાવળ જેવા.
તો પછી કોણ જાશે પપ્પા?
તું એક કામ કર, બધાને ફોન કરીને કે પરો એટલે વાત પટે.
તો પછી આ કંકુ વાળા ચોખા કર્યા હે એનું શું કરશો?
એને ધોઈને શીશડી બનાવી પરી મારા નોમની.
હવે મારા ઉપર ચમ રીશે બળો હો?
આ તો ચેના મારા બા ઉપર બળું. વિવોનો વરઘોડો કાઢવાનો હતો, મારી આબરૂનો વરઘોડો કઢાયો પરો. ગરમ પાણી પડ્યું છે.
ચમ નાવું હે?
ના, અંદર ડૂબાઈને મરી જાવું છે મારે.
આખા ગોમની રીહ મારા ઉપર જ કાઢવી હે. એકવાર લગન થઈ જવા દો, પછી જુઓ જુદા જ થઈ જાઉં મારતો.
આના લગ્ન થઈ જાય ને એટલે ગોભના મેળામાં જાતું રહેવું છે યાત્રા કરવા. અહીંયા કોઈ ઓળખે તો નહીં.